કે જો તે પ્રલંબા જુગદંબા ગાધિગંબા ઈશ્વરી બદનમ જળંબા ચંદ્રબંબા તેજ તંબા તું ખરી ગોતે ગતાકમ બીરહાકમ ભજે ડાકમ બમણી જગમાય પર ચો દીઠ જાહર એ જગમાય પર ચો દીઠ જાહર રાસ ગાવડ એ રમણી મા રાસ આવડ રમણી. એવી ભગવતી આઈ આવડ. ભારત વર્ષમાં આપણે કહેવાય કળ વિના બળ નહીં, કુળદેવી આપણી કોઈને કોઈ માં છે, પણ એમાં તત્વ એક છે. કોઈ પણ જુદા જુદા નામ લ્યો તમે, એને તમે માં આવડ કયો, પીઠળ કયો, હિંગળાજ કયો, આશાપુરા કયો, ઉમિયા કયો, ખોડિયાર કયો, મોગલ કયો, પણ મોમાઈ કયો, કોઈ પણ પણ તત્વ એક છે. એમ આપણે માં છે, માં પ્રમાણ આપે છે. હળાહળ કળિયુગ કળિયુગ છે, એમાં આજ પણ માં આપણને, મને તમને, મારું તમારું જતન કરે છે. જે શક્તિ તત્વ છે, આમ તો બ્રહ્માંડનું સંચાલન કરે છે. આજ પણ આ શ્રદ્ધાની વાત છે. આજનું વિજ્ઞાન પણ માને છે કે કંઈક તત્વ ઉપર કામ કરી રહ્યું છે. હું મારા પ્રોગ્રામમાં ઘણી વખત કહું છું કે એક કરોડ વાંદરા એક કરોડ કોમ્પ્યુટર ઉપર એક કરોડ મિનિટ સુધી બેસે, અને અતિશયોક્તિ અલંકાર છે આમ તો, અને એક કરોડ વાંદરા એક કરોડ કોમ્પ્યુટર ઉપર એક કરોડ મિનિટ સુધી બેસીને ટાઈપ આમ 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 દબાવે ને કોમ્પ્યુટરને ટાઈપ કર્યા કરે ને, તો એ ખાલી એક શબ્દ કોઈ પણ ન લખાય. દાખલા તરીકે રામ, કૃષ્ણ, માતાજી કે ભારત, દાખલા તરીકે કોઈ પણ શબ્દ ન લખાય, આડાવડું જ થાય. કારણ શું છે કે એનો અર્થ એવો છે કે એની મેળાએ કાંઈ નથી થઈ રહ્યું, કોક સંચાલન કરે છે બ્રહ્માંડના. ધરતીના તમે આ છેડેથી કોઈ ઝાડના પાંદને તોડો તો ધરતીના સામે છેડે આંચકો આવે એટલું બ્રહ્માંડ જોઈન્ટ છે. એના ઉપર શક્તિ તત્વ એ કામ કરે છે. કહેવાનો અર્થ એ તત્વ એ શક્તિ કામ કરે છે. એવી કોઈ શક્તિ, એવી માં હોય તો આ આવડ છે. એવી માં હોય તો જગદંબા આ આવડ છે. અને એ આ આવડનું અહીંયા જે સ્થાન છે, એ આ આવડનું જે સ્થાનક છે, અને એ સ્થાનકના દર્શન મારે તમને કરાવવા છે. કારણ કે આ આવડ એવી છે, આ જાગતી જ્યોત એવી છે જેના હળાહળ કળિયુગમાં પણ પરચા છે જાગતી જ્યોતના. અને એ માના, એ જગદંબાના પરચાની વાતો કરવા બેસી તો પાર ન આવે એટલા છે. પણ છતાંય મારે જે આપને કહેવું છે, થોડા દર્શન અહીં તમને કરાવું હું માતાજીના. અને ખાસ કરીને ધાંધા નેસ ભરવાડ ભાઈઓનો નેસ છે, ત્રિશાળી ઘર અને ગાયું ભેહું લઈ રાખી અને ભળુડા ભરવાડ ભાઈઓ અહીંયા રહે છે. માને બહુ માને છે, ખૂબ માને, મા સંપૂર્ણ શરણાગતિ છે માના ચરણમાં એમની.
એ એટલે એ માને, એ જગદંબાને મેળો આપણે ત્યાં દેશી અમારે મેળો કરવામાં આવે. એટલે મારે મેળો કર્યો, મેં મેળો કરવા આવ્યો પરિવાર સાથે. દેશી ત્રાંબાળું ઢોલ જે અમારો જ મીર ઢોલી હોય છે એને સાથે મેળો કરાવ્યો. લાપસીના માના નિવેદ, મેળો અને લાડુ ભોજનિયા કર્યા નેહડા, એ બધાએ બધાએ જમ્યા, ખૂબ આનંદ કર્યો. તો તમને કીધું થોડીક ઝાંખી કરાવું, થોડા વિડીયો લીધા છે. અને બીજું એ કે એક દિવસ, આજે તો નહીં પણ એક દિવસ પાછો ફરીથી ધાંધા નેહમાં આવી અને બે પાંચ વડીલો પાસે તમને આવડમાંની વાત કરાવી કે આ માં કેવી વર્ષોથી અહીંયા થડો છે, પીપળાને ખાખરાના થડે અને નાનકડી એવી નદીને કાંઠે ગાંડી ગીરનું આ નેહડું. તો દુનિયામાં બધાય કેળા બંધ થઈ જાય તેથી માં આપણને હાદ આપે. એટલે કહેવાનો અર્થ એવો કે ઘણા લોકો એવા છે, શ્રદ્ધાળુઓ રહેતા હોય છે, ગામડામાં રહેતા હોય, શહેરમાંય હોય, તો તમને એમ લાગે કે હવે શું થશે, ત્યારે એકવાર આ ધાંધાવાળી આવડને તમે પુકાર પડકારો કરજો, એટલે માં જરૂર. મેં પ્રમાણ જોયા છે એટલે હું આપને આ કહું છું. ધાંધાના નેહવાળીના કેટલા પરચા છે અહીંયા તો બધી રીતે હાવજ, દીપડા, જીવ જનાવર નેહડામાં બાળકો બધા રખડતા હોય, આવડને હોંપી દે એટલે પૂરું. આ નેહનું કોઈ પણ ભરવાડ ભાઈઓનું જ આખું નેહ છે. કોઈ પણ ગાય ભેં જંગલમાં એકલી રહી જાય એટલે સીધી માનતા આ માની દે, માના કે એકલું રહી ગયું છે એટલે આવડ એને બચાવી જ લે, અને જનાવરે પછી ભેળું ન થાય. અને ગોવાળીઓ ભેળા હોય તો એ તો પ્રકૃતિનો નિયમ છે, ગોવાળ ભેળા હોય ને ચારવા ગયા હોય તો ગાય ભેંને હાવજ મારી નાખે ને એ તો પ્રકૃતિનો નિયમ છે, એમાં કાંઈ ઓલું ન હોય. પણ એકલા હોય અથવા તો એકલો ગોવાળ હોય અથવા તો કોઈ એવી રીતની પરિસ્થિતિ આવી હોય તે દી પછી આવડને હોંપી દે એટલે પછી કાંઈ ન થાય, બરાબર. એટલે એવી આ માં આવડ છે. અને એના બીજા તો ઘણા પરચા છે, પણ મારે તમને એ કહેવું છે કે આ આ આવડને અહીંયા એક લાકડું છે, એ બીજી વાર વિડીયોમાં હું તમને દેખાડી ક્યારેક. અત્યારે આ જમણવારનું બધું હતું એટલે કાંઈ મેં નથી ઉતાર્યું. હાગનું લાકડું એક બાજુનું કોઈ ગામમાં લઈ ગયા હતા, આપણે કોઈને નામ નથી દેવા, તો એ એને દેવા આવવું પડ્યું પાછું. ઠેઠ ઘરેથી કાઢી મકાનમાં લાકડું હાગનું નાખી દીધું હતું, આડહર કે આડી તરીકે કાઢીને અહીં મૂકી જવા આવવું પડ્યું. આ આખું નેસ ઉનાળામાં બધા આડાવડા ઢોરવાળા હોય, ગાયું ભેહું, એટલે પશુપાલકને સારો મળે ત્યાં વયા જાય, ગામડામાં વયા જાય, દૂધ વેચવામાં હેલું પડે, વળી પાછા ચોમાસે આખું ભરચક નેસ થઈ જાય. તો કહેવાનો અર્થ કે એ આડાવડા નેહડા મૂકીને વયા જાય એટલે આખું નેહ ખાલી પડ્યું હોય, હવના માલ સામ જે સામાન હોય ઘરનો ઢોર લઈને નીકળી જાય, ગાયું ભેહું લઈને, સામાન બધો અહીં પીડ્યો રહ્યો જોઈતા પૂરતો લઈને, કોઈથી કાંઈ ન લેવાય. કેટલી કોક ઉપાડી ગયું હતું એ પાછી મૂકવા આવવું પડ્યું. એક સોનાનું કોઈ બેનનું ઘરેણું કોક ખોવાઈ ગયું હતું ને કોકને બીજા ગામમાં મળ્યું, આપણે કોઈ જ્ઞાતિનું નામ નથી દેવા, પણ એમને વેચી નાખ્યું કંઈક સત્તર હજારમાં, અને એને એનાથી વધારે પૈસા આપીને ઘડાવીને મૂકવા આવ્યા ત્યાં એને હક થયું, એમ અહીં મૂકવા આવવું પડ્યું. એ વાતો કેટલી વાત કે અહીંથી કાંઈ પણ અડાય નહીં કોઈથી, કાંઈ ખાતર ઉકરડા પડ્યા હોય ભેહુના ગાયુના સાણનું ખાતર એને પૂછ્યા વગર ન લેવાય ને ઠલવવા આવવું પડે. અહીંયા મને ઉનાળામાં વાત કરી કહો કે કાંઈ વરોવરે અહીં જ્યોતિ લાઇટને બધું આવી ગયું, ડારને છે નાનકડું નેહડું છે પણ, અને એટલે એની જે ડાર કરવાવાળા આવે તો એ પૂર્ણ રીતે કરી જાય, એનું દોરડું લઈ આવવાવાળા આખે આખું દઈને અહીં ઢગલા કરીને વહી જાય દઈને. એટલે એની શ્રદ્ધા છે, પણ એ ટૂંકમાં એ કે અહીંથી કાંઈ એમાં બીજું ન થાય, બીજે હજી કાંઈ જે થતું હોય, પણ અહીંની જે વસ્તુ આવી હોય, સરકારી કોઈ વસ્તુ આવે, રોડ કરવાનો આવે તો એ પૂરેપૂરો રોડ કરી જ જાય. અહીં આમ તો નેહડું બહુ અંદર છે, પણ અહીં સુધી રોડે આવી ગયો છે, નાની એવી પટ્ટી રોડ. એટલે હમણાં હમણાં પહેલાં તો બહુ, પણ ગૈરનો પણ પ્રકૃતિની દ્રષ્ટિએ લાવો છે આ આ અને માના દર્શન કરવા એ લાવો છે. કેટલા માના ખાલી એકવાર આવડ, જય મા ધાંધાવાળી આવડ, ધાંધા નેસ છે. આમ તો અમરેલી જિલ્લાના ધારી તાલુકાના સાંસી પાણીયા વિસ્તાર કહેવાય, સોઢાપરા, એનાથી આગળ નેસ છે ધાંધા નેસ. એટલે તમે ધારીથી આવી શકો, ધારીથી તમે દલખાણીયા થઈને, દલખાણીયાથી ધારીથી દલખાણીયા, ત્યાંથી મીઠાપુર, ત્યાંથી ચાંચઈ, આંબાગાળા અને ચાંચઈ, અને પછી સીધું હોઢાપરા આવાય. રોડ છે ઠેઠ સુધી પટ્ટી નાની એવી, એવી રીતે આવી શકો. તમે વિસાવદર બાજુથી આવતા હો તો વેકરિયા આવે, ત્યાંથી વળવાનું જમણી બાજુ. વિસાવદરથી તમે વેકરિયા આવો એટલે વેકરિયાથી રાવણી, સોઢાપરા અને ધાંધા, એવી રીતે. એટલે આપા ગીગાનો એક જૂનો વડલો છે અહીંયા. આપો ગીગો હતાધાર ગયા એની પહેલાં અહીંયા રોકાણા હતા. અહીંયા જે તે વખતે એને ગાયું લઈને ખૂબ રોકાણેલા. એની નિશાનીનો વડલો મંદિર એ પણ બહુ સારું છે. ન્યાય પણ ભોજન પ્રસાદ થાય છે, લોકો માનતા ચડાવવા આવે ત્યારે. એને નાને ખાલી થોડુંક જ અંતર છે, થોડુંક એટલે બે ખેતરવા. એ આપા ગીગાનો વડલો છે અહીંયા. એને ક્યારેક આપણે જોઈશું, ત્યાં જાઉં દર્શન કરાવીશું. પણ આ આવડ એવી જાગતી જોત કે ખાલી તમે અખતરો કરજો, કોઈ પણ કામ અટક્યું હોય તો આ આવડ એવી છે કે મેં તો જોયું છે, થઈ જ જાય એમાં. અને આ તમે ધાંધાવાળા ભરવાડ ભાઈઓને પૂછો તો એ તો એમ જ કહે કે આ આવડ કોઈ એવું કામ દુનિયાનું ન હોય. કેટલા એવા કેટલા કેટલા રોગ જનાવર અડી ગયું હોય કોઈને. પણ મુદ્દો આ તો મેં જોયો છે, એમ લાકડું હાગડું અહીં પડ્યું છે, પાછું ઝૂંપડામાંથી કાઢીને દેવા આવવું પડ્યું, મકાનમાંથી બીજી વસ્તુ લઈ ગયા હોય એ દેવા આવવી પડે. ઓ કેટલી મેં કીધું એમ એ એ પાછી મૂકવા આવે, એટલે અહીંથી લઈ ગયા એને મૂકવા આવે તો જ હક થાય.
એવી માં આવડ. તો આજે માનો મેળો કર્યો, નિવેદ કર્યા, દેશી ત્રાંબાળું ઢોલ સાથે નેહડું જીમ્યું, ખૂબ મજા આવી. ચાલુ વરસાદે આ બધું કર્યું અહીંયા અમે પરિવાર સાથે. તો આ તમને દર્શન અને આ થોડો વિડીયો મને એમ થયું દર્શન કરાવું, પણ એક દિવસ પાછો આવીશ ત્યારે કેમનો મવાઈ થોડો રોડનો વિડીયો લઈશ અને આ ભરવાડભાઈ વડીલો હારે કેવી રીતે વાતે કરાવીશ તમને આ માતાજી કેવા છે એના વિશે. અને ધાંધાને બહુ અદ્ભુત, આમ તો અદ્ભુત પ્રકૃતિની ગોદમાં નેહડું છે gir, અને પાછું અહીંયા આવી શકાય એવું છે ઠેઠ સુધી, અને ગીરમાં છે. અને એવી આવડ એટલે આવડ માં આવડ કેવી જાગતી છે એ મારાથી રહેવાનું નહીં, એટલે મેં આ વિડીયો બનાવ્યો અને આ ઓડિયો વિડીયો કરીને તમને મારા બધા ચાહક મિત્રો સુધી પુગાડ્યો. તો અહીં એકવાર આવું એ લાવો છે, નવી ઉર્જા તમે લઈને જાઓ આ આવડના સાનિધ્યમાં આવશો એટલે એ હકીકત છે. જય આવડમાં ધાંધા નેસવાળી.